સુરતના હીરા ઉદ્યોગને મંદીનું ગ્રહણ લાગ્યું છે. છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં મંદીના કારણે રત્ન કલાકારો હેરાન થઈ રહ્યા છે, ત્યારે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર આપી આગામી ત્રીસ તારીખના રોજ ડાયમંડ ઉદ્યોગ બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. આ અંગે ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશભાઈ ટાંકે જણાવ્યું હતું કે હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલ મંદીના કારણે રત્ન કલાકારોની હાલત કફોડી બની છે. અમુક રત્ન કલાકારોએ આર્થિક સંકળામણના કારણે આપઘાત સુધીના પગલાં ભરી લીધા છે, ત્યારે મંદીના કારણે લાખો રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે. મંદીના કારણે રત્ન કલાકારોના પગારમાં પચાસ ટકા જેટલો ઘટાડો થયો છે, ત્યારે જો આગામી વીસ દિવસમાં ત્રીસ ટકા પગાર વધારો કરવામાં નહીં આવે તો ત્રીસ માર્ચના રોજ ડાયમંડ ઉદ્યોગમાં હડતાલ જાહેર કરવામાં આવશે. આગામી દિવસમાં જો માંગ પૂરી નહીં થાય તો ત્રીસ માર્ચના રોજ રત્ન કલાકારો હડતાલ પાડશે અને પગાર વધારાની માંગ કરશે. મોટી સંખ્યામાં રત્ન કલાકારો આ હડતાલમાં જોડાય તે અંગે ડાયમંડ વર્કર યુનિયને આહવાન કર્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે હીરા ઉદ્યોગમાં મંદીના કારણે અનેક વખત સરકારમાં રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સંતોષકારક જવાબ રત્ન કલાકારોને મળ્યો ન હોવાનો ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખે આક્ષેપ કર્યો છે. બજેટમાં પણ રત્ન કલાકારો માટે વિશેષ જોગવાઈ કરવામાં આવી નથી, જેથી કરી હવે રત્ન કલાકારો પોતે પોતાના હક માટે લડશે.
Diamond worker union vice president. હાલની અંદર તો આપ બધા જ જાણો છો કે હીરા ઉદ્યોગમાં ભયંકર મંદીનો માહોલ છે. એ મંદીના માહોલની સાથે રત્ન કલાકારો આત્મહત્યા કરવા મજબૂર બન્યા છે. ત્યારે અસંખ્ય વાર ગુજરાત અને રાજ્ય સરકારને અમે કેટલો આવેદનો આપ્યા છે, પરંતુ સરકારે અમારી વાતનો જવાબ નથી આપ્યો. ત્યારે ત્રીસ ટકા પગાર વધારાની સાથે જો આવનારા વીસ દિવસની અંદર ત્રીસ ટકા પગાર વધારો કરવામાં નહીં આવે તો આવનારી ત્રીસ તારીખના રોજ સુરતનો સમગ્ર હીરા ઉદ્યોગ બંધ પાડવામાં આવશે. અમે આજથી એલાન કરીએ છીએ.
કેટલા રત્ન કલાકારો આજે?
આજે પાંચસો ની પાંચસો ની સંખ્યામાં રત્ન કલાકારો આવ્યા છે. આ સંખ્યાનો વધારો કરી આવનારા દિવસોની અંદર હજારોની અંદર પણ થવાનો છે.
મારું નામ પરમાર જગદીશભાઈ છે. હું રહું છું પુણા ગામમાં. અત્યારે અમે અત્યારે હીરા ઉદ્યોગ માટે અમારી લડત લડવા આવ્યા છે. અમે અત્યારે ડાયમંડ વર્કર યુનિયન અત્યારે આપઘાત કરે છે. બે દિવસની અંદર ચાર કિસ્સા બની ગયા છે અને અત્યારે સરકાર અમારે કોઈ ધ્યાન દેતું નથી. અત્યારે ભાવેશભાઈ તરફથી અમે બધી નિવેદન આપીએ છીએ અને ભાવેશભાઈની સાથે અમે સાથ સહકાર અમે આપવા તૈયાર છે. અત્યારે અત્યારે અમે અત્યારે કમસે કમ બસો જણા જેટલા ભેગા થયા છે અને ત્રીસ તારીખે અમે ડાયમંડ વર્કર કંપનીનું બંધ કરવાનું એલાન છે અમારું. અને સમગ્ર સમગ્ર ડાયમંડ વર્કર યુનિયન અમારી સાથે જોડાવા નમ્ર વિનંતી.
Bureau report, S twenty four news, Surat.